અત્યારે વાડી આવ્યો છે આપણે. અત્યારે અહીંથી ક્યાં જવાનું છે જયદીપભાઈ? આજ મેળો છે, આજ જવું જ પડશે ને.
મેળામાં જઈ ગયા, હાલો ને ગોઠવી.
હાલો હાલો મેળામાં જાય.
કઈ જગ્યાએ જવું?
જઈ સામળિયા જઈ કા સરકેશ્વર.
એવું વાંધો નહીં, હાલો ગોઠવીએ.
અશોકભાઈ જાવ ને મેળામાં. અશોકભાઈ
ચાલો મિત્રો,
તો ચાલો મિત્રો, આજે મેળામાં જવાનું છે.
હવાર નો
અમારા વિડીયોમાં જોવો તમે ક્યાં જઈએ, તમને છેલ્લે સુધી જોઈજો, તમને ખબર પડશે. ચાલો મળીએ મેળામાં જઈને.
ચાલો હાલો નાજીર મળીએ. કેમ છે ખજૂરભાઈ? કઈ બધું જવાનું છે?
સરકેશ્વર મેળામાં.
કેમ? વાહ વાહ.
તો આ કમિટી છે.
શું છે લાલભાઈ, આ કપડા બપડા પહેરીને જાવ આપડા?
બોલો બોલો ભરતભાઈ. આ જોની તમે ત્યાર કીધું કે વિડીયો ઉતરવા જવું છે એટલે ત્યાર થયો, એટલે ત્યાર થઈ ગયા.
વાહ વાહ.
અત્યારનો મેળો કરવા જાય તો બધા માલિકનાથી તે ધક્કો ખાય, ફાસરિયા પગા અત્યારે.
હા, જો અમે બધા ફ્રેન્ડ જઈએ છીએ સરકેશ્વર મેળામાં.
કાકાને લઈ ગયો હોય તો આ મિકી માઉસ ક્યાં અહીંયા લગાડી દીધો? એને તોય જ લાવ્યા અહીંયા. અહીંયા અહીંયા
આ કલાક તો શોધે તો કેવો કહે શોધે તો.
આ લઈને તોડ્યો હોય પછી શર્ટ ક્યાં લેવાનો?
ચાલો મિત્રો, અમે આવી ગયા છે પેટ્રોલ પંપે. અમારા બધા ફ્રેન્ડ ગયા છે પેટ્રોલ પુરાવા. જો આ બે ફ્રેન્ડ તો આવી ગયા છે. જુઓ તમે, પેટ્રોલ પુરાવી આવ્યા?
હા, ફૂલ કરી નાખ્યું.
રેડી ને?
આ બે ત્રણ જણા આવે છે.
પેટ્રોલ પુરાવી લીધું? હાલો જાવું ને હવે? તો ચાલો મિત્રો, ત્યાં જઈને મળીએ.
જો મિત્રો, અમે દરિયા આવી ગયા છીએ.
જો એક નંબર એવું
જો એ બધા રીલ ઉતારે છે. જો
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને આગળ વધારો અમારા વિડીયોને.
ભાઈ.
ભગો કે એમ.
હા હા હા, ખજૂરભાઈ કેમ છે?
કેમ છે આમ જોવો.
હા હા, મોજ છે ને?
હા, કઈ એક નંબર, કઈ ઘટે જ નહીં.
હે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા હા.
અલે અલે ખજૂર. હા, કિશોર આગો કિશોર.
તો મિત્રો, અમે સરકેશ્વર દરિયા પૂગી ગયા છીએ. જો બધા ફોટા પાડે છે. જો પબ્લિક બહુ જાજુ છે અહીંયા.
વિડીયો બનાવો છે.
હાલો મિત્રો, અમે આવી ગયા છે દરિયા કિનારે. જવો તો મિત્રો દરિયો. અમારા બધા ફ્રેન્ડ photoshoot કરી રહ્યા છે. કનાભાઈ. હાલો મિત્રો, એનું લોકેશન તમે જુઓ, એક બાજુ દરિયો તો એક બાજુ જંગલ. જુઓ, આ બાજુ દરિયો, આ સાઈડ જંગલ, કઈ ઘટે જ નહીં, એક નંબર. મિત્રો, અમે દરિયા કિનારે આવી ગયા છીએ. હજી મિત્રો તમને મહાદેવના દર્શન કરાવશું, અમારા વિડીયોમાં બન્યા રહો. ચાલો મળીએ પછી.
હાલો મિત્રો, અમે મહાદેવના દર્શન કરી લીધા અને હવે અમે જઈએ છીએ ભૂતળા દાદાના દર્શન કરવા. ચાલો ત્યાં જઈને મળીએ.
ચાલો મિત્રો, અમે વરુડી માના મંદિરે આવી ગયા છીએ. જો તમે મંદિર જો, અમારા ઘનશ્યામભાઈ છે. એમ છે.
બસ આનંદ. હાલો વરુડી માના દર્શન કરવા. જરા એમ હતું અહીંયા.
ચપ્પલ પહેરીને આવા દેવી કઈ હું તમે પણ આવો. અહીંયા હતા કાઢો. જો મિત્રો, અહીંયા દરિયો છે, એક નંબર લોકેશન છે, ફોટા પડાય એવું મસ્તીનું એક નંબર લોકેશન છે. જો તમે. ચાલો મિત્રો, અમે હવે ઘરે જઈએ છીએ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ચાલો, બાય બાય.